નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ kailash official updateમાં. વિજાપુર તાલુકાના લાડોલ ગામે લાડોલ પોલીસ સ્ટેશન ખાતે આજે રોજ લોક દરબાર યોજાયો. આજ રોજ મહેસાણા એસ.પી શ્રી હિમાંશુ સોલંકી સાહેબનું લાડોલ પીઆઈ શ્રી ગજેન્દ્રસિંહ સોલંકી સાહેબ દ્વારા સ્વાગત કરી સાહેબશ્રી દ્વારા ઉપસ્થિત સ્ટાફનું અપડેટ ઇન્સ્પેક્શન કરી લોક દરબારમાં લાડોલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા આસપાસના તમામ ગામના ગ્રામજનો અને ગામના આગેવાનોની રજૂઆતો સાંભળી.
હું પટેલ ચેતનાબેન બલદેવભાઈ, આંગણવાડી કાર્યકર છું. અમારે ઘણીવાર અવારનવાર પોલીસ સ્ટેશન કિશોરીઓને લઈને આવવાનું થતું હોય છે. આ લોકોનો બધાનો પોલીસ સ્ટેશન રિસ્પોન્સ અમને સારો જ મળ્યો. કંઈ પણ કામસર અમે ફોન કર્યો હોય અડધી રાતે પણ, તો આ લોકોનો અમને રિસ્પોન્સ સારો મળ્યો. અમારા પોલીસ સ્ટેશનનો ચાર્જ.
કામગીરી પોલીસ સ્ટેશન સંતોષકારક, કોઈ ફરિયાદ નહીં. કોઈ ફરિયાદ હોય તો સાહેબ ગામમાં પતી જાય છે, અહીંયા આવે અને જરૂર પડે સાહેબ બોલાવે તો અહીંયા એનો નિકાલ થઈ જાય. અમારે તો કોઈ ફરિયાદ છે.
રાકેશી લાડોલથી એક નાગરિક છું. પણ સાહેબ, મારું એટલું કહેવું છે કે વિજાપુર ખરું ને, વિજાપુર આપણે લાડોલ બીટમાં નથી આવતું, પણ વિજાપુર ખત્રી કુવાથી ચક્કર સુધી વારંવાર રજૂઆત કર્યા તે ટ્રાફિકનો સમસ્યા બહુ છે. વિજાપુર એ ખાસ ધ્યાનમાં લેવા જેવું છે. અમારા લાડોલ પોલીસ સ્ટેશનનો કોઈ પ્રોબ્લેમ નથી.
મારું નામ રાઠોડ મનોજસિંહ હિંમતસિંહ. હું છેલ્લા 20 વર્ષથી સરપંચ તરીકેની ફરજ બજાવું છું સોજામાં. તમારા સાહેબ અવારનવાર પોલીસ મિત્રતા તરીકે જોયું છે. 20 વર્ષથી સરપંચ છું એટલે, પણ અત્યારે મારા પેચીદા પ્રશ્નો હતા ઘણા કાકા.
સમસ્યા સાહેબ અમારી એવી છે કે જે સદ્દાપુર ચોકડી જે કુદિયા રસ્તો જાય છે સાબરકાંઠાને જોડતો, એ આજુબાજુ ગલ્લોની બહુ સમસ્યા છે. જે ટ્રાફિકની વ્યવસ્થા અકસ્માતનો ભય છે. હા, એટલે અમે આપી અરજી બી આપી છે અમે લખીને.
અમારા પોલીસ સ્ટેશનની કામગીરી બહુ સારી છે. અમારા કોઈ બે ફરિયાદી અંગાત આવતું હોય રાજીપો કરવા હું પહેલી કોશિશ કરું છું. એ બધી કામગીરી પોલીસ સ્ટેશનની બહુ સારી, એટલે અમારા પોલીસ સ્ટેશનથી કોઈ ફરિયાદ નહીં.
અત્રે ઉપસ્થિત પ્રજાજનો દ્વારા લાડોલ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પબ્લિકને કરવામાં આવતી સહાયરૂપ કામગીરીને પ્રજાજનોએ બિરાદવી અને પ્રજાજનોને પડતી તકલીફનું નિરાકરણ તાત્કાલિક ધોરણે લાવવા માટે સાહેબશ્રી દ્વારા વચન આપી પીઆઈશ્રી દ્વારા આભાર વિધિ કરી આ પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
મોટાભાગે કંઈક રજૂઆત માટે આપે અમારે ત્યાં આવવાનું થતું હોય છે. અહીંયા કામ ના પતે તો પણ.
તેમજ અત્રે પધારેલ તમામ લાડોલ પોસ્ટ વિસ્તારના અલગ અલગ ગ્રામજનો.
હાર્દિક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આવી જ બીજી અપડેટ જાણવા માટે અમારી ચેનલ કૈલાસ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો.